નમસ્કાર ખેડૂત મિત્રો, સૌનું ફરીથી આજ આજના દિવસ બે ની અંદર હાર્દિક સ્વાગત છે.
इसके अंदर एक मून बॉल है हमारे।
ખેડૂત મિત્રો, આજનો આપણો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ છે એ ફરીથી ચાલુ કરી દેવામાં આવ્યો છે, જેની સર્વ ખેડૂત મિત્રોએ નોંધ લેવી. તો કાલે આપણે ખેડૂત મિત્રો જે વાત કરી હતી એ ખેડૂત મિત્રોને જે ખેતીવાડી સંબંધિત જે મુખ્ય સમસ્યાઓ છે તે વિશે ચર્ચા કરી. આપણો આ જે પ્રોગ્રામ જે છે એ સતત એકવીસ દિવસ સુધી આયોજિત છે, જેથી ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી લે. અને આજે સાંજે ફરીથી એક શરીરની તંદુરસ્તી કે જે સામાન્ય બીમારીઓ જે છે તે સંબંધિત એક બીજો બી પ્રોગ્રામ એ પણ સતત કન્ટિન્યુ એકવીસ દિવસ સુધી કાર્યરત રહેશે. તો સવારે ખેડૂત મિત્રો માટે ખેતી સંબંધિત પ્રોગ્રામ અને સાંજે જે છે એ જે નાના મોટા જે લાઈફ ડિસીઝ જે છે, રોગો, તે સંબંધિત કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા હું તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર. અને સૌએ કાલે આપણે જોયું, જો દિવસ એકનો વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલ પર આવી ગયો છે, તમે જોઈ શકો છો. સતત એકવીસ દિવસ સુધીનો આ કાર્યક્રમ આપણે એક સફળ બનાવવાનો છે. આપણું જે અભિયાન છે તે સતત ચાલુ જ રહેશે. પ્રોગ્રામ જે છે એ એકવીસ દિવસ સુધી, ત્યારબાદ ફરીથી અલગ અલગ પ્રોગ્રામ પર દિવસ પ્રમાણે રાખીશું. તો ખેડૂત મિત્રો, શું તમે બાયોફિટ જે રેન્જ વિશે માહિતી મેળવવા માંગો છો? તો ખેડૂત મિત્રો, જે કાલે તમને તમારી જે મૂંઝવણો, જે ખેતી સંબંધિત જે સમસ્યાઓ છે તેને શું ખરેખર તમે તેમાં કોઈ ઉકેલ મેળવવા માંગો છો? તો હું આ ઉકેલને સચોટ ઈલાજ લઈને તમારા સુધી આવ્યો છું. તો ખેડૂત મિત્રો, બાયોફિટ જે રેન્જ છે, ખેતીવાડીની એક બાયોફીટ રેન્જ છે, જેમાં ખેડૂત મિત્રો તમારા જે ખેતી સંબંધિત જે સમસ્યાઓ છે તેનું સમાધાન સારી રીતે સમાધાન થઈ શકે છે. તેમાં સંપૂર્ણ સમાધાન છે ખેતી સંબંધિત, જે આગળ આપણે આગળના દિવસમાં એટલે કે કાલે જે પ્રોગ્રામ હતો તેમાં આપણે સમસ્યા વિશે જોઈ ગયા છે અને તે સમસ્યાનું સચોટ નિવારણ બાયોફીટ રેન્જ કરી શકે છે. તો આ બાયોફીટ રેન્જ પર વિશ્વાસ જોઈએ તો લાખો ખેડૂત મિત્રોનો મિત્રો જે છે તેમને વાપરી ચૂક્યા છે, તેમનો ભરોસો છે એવી બાયોફીટ રેન્જ છે, જેનાથી ખેડૂત ખેતી સમૃદ્ધ બી થઈ છે, ખેડૂત પણ સમૃદ્ધ થયા છે અને ખેડૂતની જે આર્થિક પરિસ્થિતિ છે તેમાં પણ સુધારો થયો છે ખેડૂત મિત્રો. તો આપણે જોઈએ તો કે કાલની જે સમસ્યા હતી તે ઉપરથી આપણે જોઈએ કે રાસાયણિક ખેતી છોડી અને જૈવિક ખેતી અપનાવવાથી શું શું લાભ થઈ શકે છે ખેડૂત મિત્રો. તો શું તમે જૈવિક ખેતી કરવા માંગો છો? જો તમે જૈવિક ખેતી કરવા માંગો છો તો સૌથી સરળ આ જે આપણું અભિયાન છે તેમાં તમે જોડાઈ શકો છો અને તમારી જે ખેતી છે તેને તમે જૈવિક ખેતીમાં પરિણમી શકો છો. શું તમે તમારી જમીનની ફળદ્રુપતા વધારવા માંગો છો? શું તમે પાકની રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માંગો છો? શું તમે ઉત્પાદનમાં વધારો કરવા માંગો છો? જો તમે ઉત્પાદનના ખર્ચમાં ઘટાડો કરવા માંગો છો, એટલે કે જો તમે રાસાયણિક ખાતરના ખર્ચ ઓછો કરવા માંગો છો, કેમિકલવાળી જે ફર્ટિલાઇઝર જે દવાઓ છે તેના ખર્ચમાંથી છુટકારો મેળવવા માંગો છો, શું તમે ઉત્પાદનની જે ગુણવત્તા વધારવા માંગો છો, એટલે કે જે પહેલાં જે ઉત્પાદન થતું હતું તે મુજબ ફરીથી એ ઉત્પાદન મેળવવા માંગો છો? શું તમે માણસ એટલે કે તમારું, તમારી તંદુરસ્તી, તમારા પરિવારની, તમારા કુટુંબની તેમજ પ્રાણીઓ પક્ષીઓનું જીવન સુરક્ષિત કરવા માંગો છો? જો આ તમામ પ્રશ્નોના જવાબ હા હોય તો આજે જ સંપર્ક કરો. એટલે કે આ જે નંબર છે એ આપણો નથી, પણ હું અહીંયા આગળ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર એડ કરી દઈશ. એ નંબર પર તમે કોલ કરી અને તમે માહિતી મેળવી શકો છો ખેડૂત મિત્રો.
બાયોફીટ રેન્જ છે શું ખેડૂત મિત્રો? તો કે આપણી જે બાયોફીટ રેન્જ જે છે એ બાયોફીટ એ ઉત્પાદનની સાચી એક શ્રેણી છે જે ઓર્ગેનિક ખેતી, ટકાઉ ઉત્પાદન અને ખેડૂત સમુદાયના આવક અને સામાજિક આર્થિક વિકાસને અસરકારક રીતે પ્રોત્સાહન આપતી હોય છે. બાયોફીટ રેન્જ ખેડૂત મિત્રોને સમૃદ્ધ બનાવવાની એક શ્રેણી છે જે ખેતીની અંદર આવતી હાલમાં જે તમામ તમામ જે સમસ્યાઓનું નિવારણ કરવામાં મદદરૂપ બને છે. બાયોફીટ એટલે શું? કે જે ઓર્ગેનિક ખેતી, ટકાઉ ઉત્પાદન અને ખેડૂતોના સમુદાયના આવક, સામાજિક આર્થિક વિકાસને એક પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે, જેને આપણે બાયોફીટ રેન્જ તરીકે, એક શ્રેણી તરીકે આપણે ઓળખીએ છીએ. બાયોફીટ શું છે? તો કે ખેતીમાં જે હાનિકારક રાસાયણિક આધારિત ઉત્પાદનનો ઉપયોગ કર્યા વિના ખેતીની અંદર ઉત્પાદન વધારવું, ખેતીની અંદર સારું એવું વળતર મેળવવું, તેમજ ખર્ચ જે થાય છે ખેતી સંબંધિત ખેડૂત મિત્રોને તે ખર્ચમાં ઘટાડો થાય છે. એટલે કે જે ખેડૂત મિત્રો જે છે એ પોતાનું આર્થિક પરિસ્થિતિ જે નબળી થાય છે તેમાં આર્થિક પરિસ્થિતિ સુધારવામાં એક મદદરૂપ કરે છે, એટલે કે બાયોફીટ. બાયોફીટ શું છે? તો કે બાયોફીટ એ ઉત્પાદન માટેની એક સાચી શ્રેણી શૃંખલા છે જે ખેડૂત મિત્રોની ખેતીની અંદર પોતાની મહેનત અને સાચા માર્ગદર્શન હેઠળ પોતાનું જે ઉત્પાદન છે કોઈ પણ પાકનું, તે ઉત્પાદન સારી રીતે વધારી શકે છે. બાયોફીટના ઉપયોગથી પર્યાવરણ સલામત રહે છે, બાયોડિગ્રેડેબલ રહે છે, આર્થિક અને ઓર્ગેનિક ખેતીમાં નવીનીકરણ પદ્ધતિ છે. એટલે કે બાયોફીટ શું છે? તો કે બાયોફીટના ઉપયોગથી આપણું જે પર્યાવરણ છે, આપણી જે જમીન છે, આપણું કુટુંબ છે, આપણા જે પશુ છે, પશુ પંખી છે, તેમનું પણ આરોગ્ય એટલે કે તંદુરસ્તી જળવાય અને ખેતીની અંદર એક નવીન પદ્ધતિનું નિર્માણ થાય તેને બાયોફીટ શૃંખલા તરીકે ઓળખવામાં આવે છે. બાયોફીટ એટલે શું? તો કે બાયોફીટ પશુધનના આરોગ્યને શ્રેષ્ઠ બનાવવા માટેની એક હર્બલ અને ઓર્ગેનિક એક ઉકેલ છે. બાયોફીટ પશુમાં અત્યારે જોઈએ છે તો પશુની અંદર તમે બહારથી જે ડોઝ મુકાવો છો તેમ છતાં નિષ્ફળ જાય છે અને ખેડૂતને વારંવાર ખર્ચો કરવો પડતો હોય છે. પશુ વારંવાર બીમાર થાય છે, પશુનું આરોગ્ય બગડે છે, પશુ દૂધ થોડાક સમય સુધી આપે છે, ત્યારબાદ દૂધ ઓછું થઈ જાય છે, તેવા તમામ પ્રકારના પ્રશ્નોનો હલ એક બાયોફીટ રેન્જ દ્વારા થઈ શકે છે. બાયોફિટ એટલે શું? તો કે ઓર્ગેનિક ખેતી જણાવે છે કે રાસાયણિક રીતે સંશ્લેષિત એલોપેથિક પશુ ચિકિત્સા સારવાર અને એન્ટીબાયોટિકની પસંદગીમાં ફાયદો રોગ નિવારણ ઉત્પાદનોની સાથે ઓર્ગેનિક પશુધનનો ઉપચાર કરવો જોઈએ. બાયોફિટ એટલે કે ઓર્ગેનિક ખેતી કે જેમાં રાસાયણિક અને જે કેમિકલ વિના આપણો એક પાક તૈયાર થાય છે, આપણી શાકભાજી તૈયાર થાય છે, આપણા ફળ તૈયાર થાય છે અને સાથે સાથે પશુનું પણ એક સારું એવું આરોગ્ય રહે છે. પશુ પણ સારા એવા બચ્ચાનો જન્મ આપે છે, પશુનું દૂધ સારું આવે છે. તો પશુધનનો પણ સારી રીતે બાયોફીટ રેન્જની અંદર તેનો ઉપચાર થાય છે. ત્યારબાદ બાયોફિટ પશુના સ્વાસ્થ્યની પ્રોડક્ટ શ્રેણી જે કુદરતી, પર્યાવરણ મિત્ર એવી અને આરોગ્યની એકંદરે સુધારણા અને ઓછા ખર્ચમાં ઉપયોગી છે. એટલે કે જે આ બાયોફીટ રેન્જ એવી છે ખેડૂત મિત્રો માટે કે જે એક આશીર્વાદરૂપ ગણી શકાય કે જે અહીંયા બાયોફીટ રેન્જમાં ખેડૂતની આર્થિક પરિસ્થિતિની અંદર પણ સુધારો જોવા મળે છે. સાથે સાથે પોતાની જે જમીનની જે ફળદ્રુપતા ગુમાવી ચૂક્યા છે એ ફરીથી જે જમીનની ફળદ્રુપતા છે એ આવી શકે છે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે છે ખેડૂત મિત્રો. અને સાથે સાથે પશુધન, પશુધનની અંદર પણ અત્યારે હાલમાં આપણે જોઈએ તો કોઈ ખેડૂત મિત્રને એકથી બે લીટર દૂધ હોય અને એ દૂધનું વેચાણ કે ડેરીની અંદર આપતા હોય તો બાયોફીટ રેન્જ દ્વારા દૂધની અંદર એક લીટરથી દોઢ લીટરનો વધારો થાય એક પશુ દીઠ, તો તેનો સીધો લાભ ખેડૂત મિત્રોને થશે. સાથે સાથે પશુનું જે આરોગ્ય છે તેમાં પણ સારો એવો સુધાર આવશે. તો બાયોફીટ રેન્જ જે છે એ પશુના સ્વાસ્થ્યની પ્રોડક્ટ શ્રેણી જે કુદરતી છે, પર્યાવરણ મિત્ર છે, એટલે કે જે આપણી આબોહવા છે એને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી અને ઓછા ખર્ચ ખર્ચે છે. તમે પર દિવસ વીસ રૂપિયાના ખર્ચે, સવારે દસ રૂપિયા અને સાંજે દસ રૂપિયા, વીસ રૂપિયાના ફક્ત એક દિવસના નજીવા ખર્ચની અંદર તમે ફાયદો મેળવી શકો છો બાયોફીટ રેન્જ દ્વારા ખેડૂત મિત્રો. તો આજનો જે આપણો પ્રોગ્રામ છે તો કે બાયોફિટ શું છે રેન્જ અને બાયોફિટ વાપરવાથી ખેડૂત મિત્રોને કેવી રીતે પોતાની જે આર્થિક સ્થિતિ છે તે સુધારી શકે છે તે વિશે આપણે વાત કરી. તો ખેડૂત મિત્રો, આ હતો આજનો આપણો કાર્યક્રમ. અને હું તમને કાલે જે વિડીયો હતો એ વિડીયો તમે ના, એનો અવાજ ના આવી શક્યો, પણ આજના વિડીયો હું ફરીથી પ્લે કરું છું અને તમે સાંભળી શકો છો કે રાસાયણિક ખાતર અને ફર્ટિલાઇઝરથી શું ફેરફાર થાય છે આપણી ખેતીની અંદર.
अपने खेतों में खुशी खुशी खाद डाल रहा। एक आवाज सुनी उसने, क्यों जान हमारी निकाल रहा। थप्पड़ लगते ही किसान फिर रह गया हक्का बक्का। एक पौधा निकला यूं बोला, क्यों तू हमारे पीछे लगा। पौधा बोला, जहर हमें क्यों देता मानव हत्यारे। मानवता का दुश्मन है तू, आंखों से ओझल हो जा रे। कहा किसान ने, मैं जमीन में अच्छी चीज मिलाता हूँ, समय समय पे तुम्हें यह डी ए पी खाद खिलाता हूँ। पौधा बोला, खाद नहीं ये तो जहर का बोरा है, खाद नहीं ये तो पौधों को लगता बम का गोला है। किसान बोला, इस डी ए पी खाद में क्या बुराई है, डी ए पी जो तुम्हें खिलाता तुम पौधों की भलाई है। सुन बोले पानी जमीन में डी ए पी जहर फैलाती है, उपज बढ़े ना पौधों की और भूमि को खा जाती है। पैदावार बढ़ाने को क्यों ऐसी खाद मिलाते हो, जहरीला जो पानी करती उसको खाद बताते हो। अगर किसान भाई यूं ही डी ए पी खाद मिलाएंगे, हम जैसे नाजुक पौधे क्या मानव भी ना जी पाए।
તો ખેડૂત મિત્રો, આ હતો જે વિડીયો એ તમે સૌએ સાંભળ્યો અને આજનો જે આપણો ટોપિક હતો બાયોફીટ શું છે તે વિશે આપણે સૌએ માહિતી મેળવી. સૌ આ પ્રોગ્રામને આપણે અહીંયા જ વિરામ આપીશું. કાલે બાયોફીટ રેન્જ છે જે ખેતીવાડી માટેની તે વિશે અલગ અલગ જે પ્રોડક્ટ છે કે વિકાસ સંબંધિત, જમીનની ફળદ્રુપતા માટે અલગ અલગ ટોપિક ઉપર આપણે અલગ અલગ દિવસે વાત કરીશું. તો આ પ્રોગ્રામને આપણે અહીંયા જ વિરામ આપીશું. સૌને જય જોહાર, જય હિન્દ, વંદે માતરમ.